નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. સિત્યાવીસ દસ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો દસથી ઊંચા ઊંચા પાંચસો અઠ્ઠાવન, ઘઉં ટુકડા પાંચસો દસથી ઊંચા ઊંચા છસો ચૌદ, કપાસ બારસો એકથી ઊંચા ઊંચા પંદરસો એકોતેર, શિંગદાણા જાડા અગિયારસો એકત્રીસથી ઊંચા ઊંચા બારસો એકોતેર, સિંગ ફાડિયા સાતસોથી ઊંચા ઊંચા બારસો એકોતેર, એરંડા એક હજાર એકથી ઊંચા ઊંચા તેરસો છ, જીરું બે હજાર નવસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર છસો એકાણું, કલંજી ત્રણ હજાર બસો છવ્વીસથી ઊંચા ઊંચા ચાર હજાર સાતસો એક્યાસી, વરિયાળી આઠસો અગિયારથી ઊંચા ઊંચા આઠસો એકાવન, ધાણી એક હજારથી ઊંચા ઊંચા પંદરસો એકતાલીસ, લસણ સૂકું ચારસો એકથી ઊંચા ઊંચા આઠસો એકાવન, ડુંગળી લાલ એકાવનથી ઊંચા ઊંચા બસો એકાવન, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો અગિયાર, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા છસો એક, મકઈ ચારસો અગિયારથી ઊંચા ઊંચા પાંચસો અગિયાર, મગ આઠસો છોતેરથી ઊંચા ઊંચા ઓગણીસો અગિયાર, ચણા નવસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો એકવીસ, અડદ આઠસોથી ઊંચા ઊંચા તેરસો એક્યાસી, તુવેર આઠસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એક, રાયડો અગિયારસો એકતાલીસથી ઊંચા ઊંચા અગિયારસો એકતાલીસ, મેથી સાતસો અગિયારથી ઊંચા ઊંચા નવસો એકાવન, અજમા બારસો એકવીસથી ઊંચા ઊંચા બારસો એકવીસ, સુવાદાણા એક હજાર એકસઠથી ઊંચા ઊંચા એક હજાર એકસઠ.